તાલુકાના બધા ગામના ખેડૂત આગેવાનો આવ્યા છે અને આજનો અમારો ખાસ મુદ્દો એવો છે કે આજે સતત કમોસમી વરસાદ પડ્યો, એનાથી ખેડૂતોનો ટોટલ પાક નિષ્ફળ ગયો છે અને ક્વોલિટી હાવ લેસ. એટલે અમારે ખાસ સરકાર પાસે કહેવાનું એટલું જ છે કે અમને સૌથી પહેલું તો આ સહાયના ટુકડા જે રહ્યા ને એ નથી જોતા, અમારે ધિરાણ માફ કરે ને એ જ જોઈશે કે જે અમારી મગફળી બચી છે થોડી ઘણી એ ટેકાના ભાવે 200 મણની ખરીદી કરે અને એની ક્વોલિટીના માપદંડના જે એના નિયમો રહ્યા એ હળવા કરે. અત્યારે રવિ સિઝન અમારે વાવેતરનો સમય થઈ ગયો છે, બજારમાં ખાતરની સંપૂર્ણ અછત છે, ક્યાંક જવલે જ મળે છે, તો આવું ખેડૂના ભાગે જ કેમ આવે? કે આ દેનારો સમાજ છે, જગતનો તાજ છે ખેડૂત, એને આ લોકોએ ભિખારી બનાવી દીધો. આ સહાયના ટુકડા દઈને વીમા યોજના બંધ કરાવી અને ભિખારી ટાઈપનો બનાવી દીધો કે કાયમ ઉઠીને અમારે સહાય જ માગવાની. આ દેનારો વર્ગ છે એને માગવા નીકળવું જ ન પડવું જોઈએ. અમારી ખાલી ને ખાલી એટલી માંગણી છે કે અમને જૂની અમારી જે વીમા યોજના હતી એ ચાલુ કરે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નહીં, એ તો આજા ફસાજા યોજના હતી એ નહીં. અમારે ખાલી ને ખાલી જૂની વીમા યોજના ચાલુ કરી દઈએ એટલે અમારે સરકાર પાસે સહાયના ટુકડા માગવા જવા નહીં. અમે અમારો અધિકાર માગી, ભીખ ન માગી.